જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેંદરડા ખાતે સેવા સેતુ કાર્યક્રમ, મેડિકલ કેમ્પ, દિવ્યાંગ સાધન સહાય વિતરણ અને વિકાસના કામો ખાતમુહૂર્ત, lokarpan સહિતના કાર્યક્રમો યોજાયા. મેંદરડા ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અને પોરબંદર સાંસદ મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા. આ સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલોની વિદ્યાર્થીનીઓ દ્વારા રાસ ગરબા સહિતના કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્ટોલની મુલાકાત કરવામાં આવેલ અને બ્લડ ડોનેટ કેમ્પની મુલાકાત કરવામાં આવી. ઉપરાંત વિકલાંગ અરજદારો સાથે મુલાકાત કરી સાધન સહાય વિતરણ કરવામાં આવેલ. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની રજૂઆતોના ઉકેલ માટે તાલુકા કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમ યોજવા અનુરોધ કરવામાં આવ્યો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, માણાવદર મેંદરડા ધારાસભ્ય, મેંદરડા ભારતીય જનતા પાર્ટી પરિવારના આગેવાનો, કાર્યકરો, ભાઈઓ તથા બહેનો વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સરકારના મંત્રી તરીકે સ્વાભાવિક છે કે હું ડે ટુ ડે આપના સૌના વચ્ચે ઉપસ્થિત ના રહી શકું, તો મળવા માટેનું કોઈને કોઈ માધ્યમ ઊભું કરવું જોઈએ એવું મારા મનમાં ઘણા સમયથી ચાલતું હતું. બીજું એ પણ સત્ય છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી આપ સૌ લોકોએ અમારા
અહેવાલ કમલેશ મહેતા, lokarpan.